પાવન સલીલામાં નર્મદામાં સ્નાન કરી શુક્લેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા અને ત્યારબાદ મેળામાં મહાલવાની મજા માણી હતી આ મેળામાં દૂર દૂરથી લોકો આવે છે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મેળામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે તો એસટી વિભાગ દ્વારા લોકો સરળતાથી મેળામાં પહોંચી શકે તે માટે પાંત્રીસ થી ચાલીસ એક્સ્ટ્રા બસ પણ દોડાવવામાં આવી રહી છે આજે મેળામાં પણ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટશે ભરૂચથી જાવેદ મલેકની રિપોર્ટ